ગઈકાલે ahmedabadના હાથીજણ વિસ્તારમાં એક શ્વાન દ્વારા ચાર વર્ષની બાળકી ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો અને આ ઘટનામાં બાળકીનું મૃત્યુ નીપજ્યું છે. ત્યારે આ મામલે મહત્વના સમાચાર મળ્યા છે, જેમાં શ્વાન માલિક સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સાથે સીએનસીડી વિભાગ દ્વારા જે શ્વાને હુમલો કર્યો હતો તેને ઝડપી પણ પાડ્યો છે અને પાંજરે પૂરવામાં આવ્યો છે. ત્યારે કેવી રીતે આખી ઘટના બની છે, શું ગુનો નોંધાયો છે, વિગતે વાત કરીએ.
શું તમે ahmedabadમાં કોઈ જગ્યા લેવાનું વિચારી રહ્યા છો? શું તમને એવી જગ્યા જોઈએ છે કે ત્યાં તમારી ધંધાકીય પ્રવૃત્તિ પણ થઈ શકે? તો આ સૌથી બેસ્ટ જગ્યા છે. ahmedabadના બહેરામપુરા વિસ્તારમાં બહેરામપુરા પોલીસ ચોકીથી ભૂલાભાઈ તરફ જવાના રસ્તા ઉપર મેઇન રોડ પર એક ચારસો પચાસ વાર પ્લોટમાં પાંચસો વાર બાંધકામમાં એક બંગલો આવેલો છે. જી હા, આ બંગલામાં આપ hospital, mini school, restaurant, service centre, hotel, theatre સહિતની તમામ ધંધાકીય પ્રવૃત્તિ છે તે કરી શકો છો અને આ ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. હવે આ બંગલાની વાત વિશેષતાની વાત કરીએ તો આમાં બંગલામાં છ બેડરૂમ આવેલા છે, બે મોટા પહોળા હોલ આવેલા છે, સાથે જ સોલર પેનલ સાથે સજ્જ આ બંગલો છે. જેમાં નીચે આપેલા સંપર્ક નંબર ઉપર તાત્કાલિક ફોન કરીને વધુ વિગતો મેળવો અને વહેલા તે પહેલાંની સિસ્ટમ હોવાથી આજે જ આ તક ઝડપી લો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે ahmedabadના હાથીજણ વિસ્તાર ખાતે રાધે કૃષ્ણ નામના ફ્લેટમાં રાત્રિ દરમિયાન એક બનાવ સામે આવ્યો હતો, જે બનાવમાં એક ડોગ છે તે એકદમ ઉશ્કેરાઈ જાય છે, હિંસક બની જાય છે અને ચાર વર્ષની બાળકી જે આ કમ્પાઉન્ડ એપાર્ટમેન્ટમાં હોય છે ત્યાં રમતી હોય છે તેના ઉપર જીવલેણ હુમલો કરવામાં આવે છે. શ્વાનનો માલિક પણ આ જે બાળકી છે તેને બચાવવાનો પ્રયાસ કરે છે, આ જે શ્વાન છે તેને ખેંચવાના પ્રયાસો કરે છે, છતાં પણ આ શ્વાન એટલો હિંસક બની જાય છે કે તે બાળકીને ફાડી ખાય છે અને આ ઘટનામાં ચાર વર્ષની બાળકીનું મૃત્યુ નીપજ્યું છે. આના કારણે પીડિત પરિવારમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. આ મામલે પીડિત પરિવારે વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશન ખાતે આ મામલે શ્વાન માલિક સામે ફરિયાદ આપી છે. જે ઘટનાના સંદર્ભમાં આ ઘટનાનો સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. ત્યારે કોર્પોરેશનની સીએનસીડી વિભાગની ટીમ પણ દોડતી થઈ હતી અને હાલ જે પાલતુ શ્વાન દ્વારા હિંસક હુમલો કરવામાં આવ્યો છે તે મામલે તેને પાંજરે પૂરવામાં આવ્યો છે અને સાથે જ આ કૂતરાના માલિક સામે પણ ગુનો નોંધાયો છે. આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે ahmedabad ગ્રામ્યના DYSP આસ્થા રાણા, તે સાંભળી લો.
હાથીજણ સર્કલ પાસે મહેમદાવાદ ખાતે એક rottweiler ડોગના બાઇટના કારણે એક ચાર માસની બાળકીની મૃત્યુ નિપજાવેલ છે. આ વિગતો આ પ્રમાણે છે કે આ જે ડોગ છે એનું નામ રોકી છે અને આ rottweiler બ્રીડનું છે. આ જે ડોગ હતો એ દિલીપભાઈ ગણપતભાઈ પટેલના કબજાનો ડોગ છે, જેમના ઉપર કલમ એકસો છ, એકસો છ એક અને ટુ નાઇન્ટી વન મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. જે આ જે કલમ છે B N S one zero six one A death by નેગ્લિજન્સની કલમ છે કે કોઈના બી બેદરકારીપૂર્વક આચરણના લીધે કોઈને કોઈની મૃત્યુ થાય તો એના લીધે આ કલમ લગાવેલ છે. અને જે B N S two ninety one છે એ છે કોઈ માણસની જિંદગીને સંભવિત મૃત્યુ કે મહાવ્યથા પહોંચાડવા માટે કોઈ બી આ પશુનો પશુના જે બી કબજા કબજેદાર છે એમનું બેદરકારી ભર્યું આચરણ રહે તો એ કલમ લગાવવામાં આવી છે.
બનાવ પશ્ચાત પશુપાલન પ્રભા પ્રભાવના પત્રથી કૂતરાને કરડવાના કેસો અને તેના વસ્તી નિયંત્રણ માટે advisory animal birth control twenty twenty થ્રીથી જાહેર કરવામાં આવેલી છે, જેમાં જે કોઈ બી જે કબજે શ્વાન કબજેદાર છે એના માટે કબજેદાર નિયમોનું પાલન કરવા માટે બંધાયેલા છે. આ નિયમોનું પાલન માટે એમને કમ્પલસરી રજિસ્ટ્રેશન, વેક્સિનેશન અને બીજી બધી જે બી એડવાઇઝરીમાં નિયમો છે એનું પાલન કરવાનું ખૂબ અગત્યનું છે. આ ગંભીર પ્રકારનો બનાવ છે અને મારી તમામ આવામને અને પબ્લિકને એક આ અપીલ છે કે મતલબ કોઈ બી શ્વાન જે બી બ્રીડના હોય તો એએમસીના એડવાઇઝરી હેઠળ એની કાર્યવાહી કરવી અને એમનું કમ્પલસરી અબાઇડ કરવું, અબાઇડ બાય the rules.
આ કેસની અંદર રજીસ્ટ્રેશન કરાવ્યું હતું દિલીપભાઈ કે નહોતું કરાવ્યું?
આ કેસની અંદર રજિસ્ટ્રેશન કરવામાં આવેલું નથી.
સાહેબ, અગાઉ આ શ્વાને કોઈને કરડ્યું, બટકું ભર્યું હોય ત્યારે કોઈ એવી એક્શન લેવામાં આવી?
અગાઉ આ શ્વાન થોડો શ્વાને બટકા ભરેલા છે, બટ આવી ગંભીર પ્રકારના કોઈ બનાવ બનેલા નથી.
બેન, એક ટેકનિકલ સવાલ એ છે કે સીસીટીવીમાં જે મહિલાએ પકડ્યું હતું ડોગને, તો તેના વિરુદ્ધ પણ કોઈ કાર્યવાહી થશે કે કેમ?
જે સીસીટીવીના ફૂટેજના આધારે અને જે ફરિયાદ લેવામાં આવી છે એમાં જે આરોપી છે એમના નિવેદનના આધારે જે મહિલા છે એમના ઉપર બી કાર્યવાહી કરવામાં આવશે.
આ પ્રકારના જે કલમ હેઠળ ગુનો દાખલ થયો, એમાં સજાની જોગવાઈ કઈ રીતે?
આ જે કલમ છે વન ઝીરો સિક્સ હેઠળ આમાં imprisonment up to five year છે અને જે બીજી કલમ છે ટુ નાઇન્ટી વન એમાં છ મહિનાની કેદ અથવા ફાઇનની જોગવાઈ છે.
હાથીજાળમાં આ ઘટના બની છે અને જે શ્વાન પકડવામાં આવ્યું તે મેમનગરની કમલ સોસાયટીમાંથી પકડ્યું છે, તો તે કનેક્શન શું છે?
એ વિષય પર તપાસ ચાલુ છે.
આપે સાંભળ્યા હતા ahmedabad ગ્રામ્યના DYSP આસ્થા રાણા, તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે, જેમાં ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું કોઈ પણ રજીસ્ટ્રેશન છે તે શ્વાન માલિકે ન કરાવ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. અને હાલ જે ઘટના બની છે, જેમાં જીવલેણ હુમલામાં બાળકીનું મૃત્યુ થયું છે, તે મામલે હાલ કૂતરાના માલિક સામે ગુનો નોંધાયો છે અને કૂતરાને પણ પાંજરે પૂરવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. દર્શક મિત્રો, Skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.